ભાવનગરમાં ચોક વિસ્તારના યુવકનું કુંભારવાડા રેલવે ફાટક પાસેથી અપહરણ કરી તીક્ષ્ણ હથિયારના ઘા મારી ગંભીર ઈજા પહોંચાડવામાં આવી, જે અંગેની બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ બનાવ અંગે મળતી માહિતી પ્રમાણે ભાવનગર શહેરના આંબા ચોક વિસ્તારમાં રહેતા રહેબર રજા યુનુસભાઈ નાડબંદને અગાઉ આંબા ચોકમાં તોહિદ ઉર્ફે ડાકુ અને કાજીમ ઉર્ફે મુસાને સામ સામે મારામારી થયેલ, તે વખતે ત્યાં જોવામાં હાજર હોય તેની દાદ રાખી આ કુંભારવાડા ફાટક પાસે તોહિદ ઉર્ફે ડાકુ અને રેહાન વસાયા બુલેટ લઈને આવી ફરિયાદીના સ્કૂટરમાં અપહરણ કરી લઈ જઈ તેઓની સાથે સમીર મંસૂરી અને બીજા ત્રણ અજાણ્યા માણસો આવી તોહિદ ઉર્ફે ડાકુએ ફરિયાદી પાસે રહેલા રૂપિયા પિસ્તાલીસોની લૂંટ કરી આખા શરીરે લાકડાના પાટિયાથી માર મારી ઈજા પહોંચાડી હતી, જે અંગે બોરતળાવ પોલીસે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
રહેબર યુનુસભાઈ નાળબંધ,
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
આંબા ચોક, ખોજાવળ, માળીનો ટેકરો.
શું થયું આજે?
આજે હું બપોરે જતો હતો કુંભારવાડાથી ખોજાવળમાં, મારા શેઠિયા પાસેથી મળી કાઢવીને મને ફાટક પહેલાં ઊભો રાખ્યો. ફાટક હું નાળામાંથી ના ગાડી લેવા નીકળવા ગયો ને તો ત્યાં મને ઊભો રાખ્યો. મને કે તું મને કેમ છરી મારવાની વાત કરતો હતો જૂની અદાવતે? મેં કીધું ભાઈ, મેં કાંઈ કોઈને છરી મારવાની વાત કરી નથી. મેં કીધું તું અત્યારે મને જવા દે, મારે ગાડી ભરવા જવું છે, હું સાંજે આવીને તને રૂબરૂ મળીશ. તો મને કહે કે ના ના, એમ કરીને પરાણા મારી ગાડીમાં આગળ બેસી ગયો. મને વાયા બેહાડ્યો, મારો મોબાઈલ લઈ લીધો, ડિક્કીમાં નાખી દીધો આગળ ખાનામાં, ને મને મોગલમાના મંદિરથી આગળ લઈ ગયો વીઆઈપી વટીને મોગલ લાકડિયા પુલવાળા રોડ ઉપર શમશાનની આગળ ખુલ્લા મેદાનમાં જઈને મને છ જણાએ માર્યા.
શું નામ છે?
તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ, એનો ભાઈ સમીર મંસૂરી ને ત્રીજા વ્યક્તિનું નામ છે રેહાન વસાયા. બીજા ત્રણ વ્યક્તિને હું ઓળખતો નથી.
બીજી કાંઈ રોકડ રકમ લઈ ગયા એવી કાંઈ વાત અમારી?
રોકડ રકમ પિસ્તાલીસો રૂપિયા.
અને તમારે કાંઈ અગાઉ કાંઈ માથાકૂટ થયેલી ભાઈ હારે?
અગાઉ માથાકૂટ મારે કાંઈ નહીં. એમાં એવું હતું, બીજા એના પહેલાં મગજમારી જે જગ્યાએ થઈ હતી ને જ્યાં હું ખાલી ઊભો ઊભો શાંતિથી જોતો હતો ને ત્યાં મને એણે એમ કીધું કે તું જ્યારે બાતમી દેવામાં મારી હારવાર હતો સી ડિવિઝનમાં, તે મારી ગવાહી દીધી છે. મેં કીધું તું તમે તારા પૂછ્યા સી ડિવિઝનમાં હાલું તારી હારવાર આવું, મેં તારી ગવાહી નથી દીધી.
છે?
અત્યારે તમે બોરતળાવ પોલીસ સ્ટેશને આવ્યા, કેને ફરિયાદ લખાવેલી?
હું પહેલાં ગયો હતો સી ડિવિઝનમાં, મને એમ કે ત્યાં સી ડિવિઝન લાગે. હું પહેલાં ગયો હતો સી ડિવિઝનમાં, ત્યાંથી મને બે ડી સ્ટાફના માણસોએ મને કુંભારવાડા સર્કલે રહીને આવ્યા. પછી અહીંથી બે ડી સ્ટાફના માણસો આવ્યા, સાહેબો આવ્યા, એ મને ત્યાં લઈ ગયા કુંભારવાડા. મને કે વિસ્તાર દેખાડો. મેં બધાને વિસ્તાર દેખાડ્યો ને પછી મને કહે કે હાલો તમે ડી ડી ડિવિઝનમાં આપણે કેસ લખાવવા પડશે. મેં કીધું વાંધો નહીં, અત્યારે હું ડી ડિવિઝનમાં ફરિયાદ લખાવવા આવ્યો હતો.
શું હથિયાર હતું એ ભાઈ પાસે?
એ ભાઈ પાસે ઓલા ગાડીના ક્લચ વાયરના આઉટર આવે ને, ત્રણ વ્યક્તિની પાસે એ હતા અને એક વ્યક્તિ પાસે તલવાર હતી.
ઓકે.